એલા, તું માવો ખાઈશ નહીં, તે માણસને ધીરે ધીરે મારી નાખે છે.
ભલે ને મારી નાખે, આપણે ક્યાં ઉતાવળ છે?
હું ક્યારે એટલો મોટો થઈશ કે જ્યારે ઈચ્છા થાય ત્યારે ઘરે આવી શકું અને જ્યારે ઈચ્છા થાય ત્યારે બહાર જઈ શકું?
તારા પપ્પા પણ હજુ એટલા મોટા નથી થયા.
તું સમજા? હા. નહીં, તું સમજા નહીં.
તમે ભગવાન પાસે શું પ્રાર્થના કરી રહ્યા છો?
જે કોઈ ટિપ્પણીઓમાં જય શ્રી રામ લખશે, ભગવાન તેમની બધી મનોકામનાઓ બે હજાર છવ્વીસમાં પૂર્ણ કરશે.
ડોક્ટર સાહેબ, મારા પતિ રાત્રે ઊંઘમાં બહુ વાતો કરે છે.
જો તમે એમને દિવસે બોલવા દેશો તો રાત્રે નહીં બોલે.
હાલરડી અને શેર બજાર વચ્ચે શું તફાવત છે?
હાલરડી નાના બાળકોને સુવડાવે છે અને શેર બજાર મોટાઓને સુવડાવે છે.
તમારા પતિને બહુ આરામની જરૂર છે. આ લો ઊંઘની ગોળીઓ.
આ ગોળીઓ એમને ક્યારે આપવાની?
એમને નથી આપવાની, આ તમારે ખાવાની છે, તો જ એમને શાંતિ મળશે અને આરામ થશે.